નવસારી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તરીકે જાહેર કર્યાના ઘણા કોંગ્રેસ દ્વારા ઇન્ડિયા ગઠબંધન હેઠળ પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે નવસારી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી ઉમેદવાર તરીકે જાહેર કર્યાના ઘણા દિવસો બાદ કોંગ્રેસ દ્વારા ઇન્ડિયા ગઠબંધન હેઠળ પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે અને ઉમેદવાર તરીકેનું કળશ કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી નૈશિત દેસાઈની ઉપર ઢોળવવામાં આવ્યો છે ત્યારે નવસારી બેઠક ઉપરથી સીઆર પાટીલ સામે નૈશિત દેસાઈ કોંગ્રેસનો મજબૂત સહારો માનવામાં આવી રહ્યા છે ત્યારે નૈશિત દેસાઈ સાથે નવસારી બેઠક અને ગુજરાતભરમાં ઇન્ડિયા ગઠબંધનની આ લોકસભામાં કેવું મળશે પરિણામ તે અંગે અનેક રસપ્રદ વાત કરી શું કહે છે નવસારી કોંગ્રેસ બેઠકના ઉમેદવાર નૈશિત દેસાઈ આવો જોઈએ શું કહે છે ખાસ વાતમાં તમામ કાર્યકર્તાઓની પસંદગી થઈ છે અમે તો હાથ ના સિમ્બોલ છીએ હાથના પ્રતિક છીએ અત્યારે હાથનો પંજો દુનિયાને બતાવવાની જરૂર છે કારણ કે ભારતની સરકાર ભારતના સંવિધાનનું અપમાન કરી રહી છે ભારતના સંવિધાનને ને નાબૂદ કરવા માટે નીકળી છે ભારતની સરકાર દસ વર્ષ સુધી ભયાનક ચૌધરી ચાર ગણી મોંઘવારી સર્જન કરનારી કરનાર જુમલા વર્ષમાં બે કરોડ લોકોને રોજગાર આપી છે અને વર્ષમાં ચાર કરોડની બેરોજગારી ઉભી કરી હવે એ જુમલા બાદ સરકારને ભારતના મતદાતાઓ ન્યાય કરવાની જરૂર છે અઢી વર્ષની મહા મહેનતે મહાસચિવ આંબેડકર સાહેબે સંવિધાનની જે રચના કરી એમાં ઉદ્દેશ અને મુખ્ય મુદ્દો એ છે

आप विचार करो पंडित जवाहरलाल नेहरू एक मत मागिया सरकार बना हुआ प्रिय दर्शनी इंदिरा जी ये मत मागिया सरकार बना हुआ मुरारजी देसाई ये मत मागिया सरकार बना अटल बिहारी बच्चे ये मत मागिया सरकार बना हुआ अताना मत अतानासार डिक्टेटर मत मागी रहे आपसे 400 पागा

સંઘર્ષ છે આ ન્યાય નો સંઘર્ષ યુવા ન્યાય ન્યાય મહિલા ન્યાય ન્યાય ભાગીદારી ન્યાય સવાસો કરોડ ની જનતાના નેવું કરોડ મતદાતાઓ ની સમાન મતદાતાઓની ન્યાય મતદાતાઓની ભાગીદારી નેવું કરોડ મતદાતાઓની ભાગીદારી માત્ર પચીસ લાખ લોકોની ભાગીદારી નહી એ ઉદ્દેશ છે આ ચૂંટણીનો અને આ ચૂંટણીમાં એટલા માટે આપ સૌ નીકળ્યા છો અમારે મીડિયાના સહારાની જરૂર છે માન્ય પાટીલ તો બજેટ છે અમારું તો પચીસ લાખ નું બજેટ છે તો કેવી રીતે લડશું અમારે મીડિયાના સહારાની જરૂર છે મીડિયા દેશની આઝાદી ને સંવિધાન ને રક્ષણ આપશે ધન્યવાદ બ્યુરો રિપોર્ટ એસના સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 નાઈ સાથે